વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે Sonalika 42 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વિશાલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, battery નવી, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વિશાલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2010નું મોડલ, વન ઓનર, ટ્રેક્ટરની કિંમત 2,45,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક વિશાલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મેસી સ્ટાન્ડર્ડ 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine complete, gear hydraulic complete, seat છત્રી સારું, બેટરી પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 1982નું મોડલ, ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 82,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ અને બિલખા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, તે રાજુભાઈને વેચવાનું છે. મહાલક્ષ્મી ફોર વ્હીલ ટ્રેલર. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો.
ટેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ચોરસ પાટલો, હેવી બનાવટ, ટાયર 80% ચારેય. મહાલક્ષ્મી ફોર વ્હીલ ટ્રેલર. ટ્રેલરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રાજુભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરવામાં આવે તો 2009નું મોડલ. ટ્રેલરની કિંમત 1,39,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ અને કેશોદ તાલુકામાં જોવા મળશે. ટ્રેલરના માલિક રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.